કોળી સમાજના તમામ ભાઈઓ અને બહેનોને કિશન કોળીના જય માતાજી, સીતારામ. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે મુંબાદેવી મંદિર જે હાલ મુંબઈમાં આવેલ છે અને મુંબઈનું નામ પણ આ મુંબાદેવી ઉપરથી પડેલ છે. આ મંદિર ખૂબ જ પ્રાચીન ગણવામાં આવે છે. તે મંદિર કોળી સમાજના મછુઆરા દ્વારા સ્થાપિત કરવામાં આવેલું છે. તો મિત્રો, આજે હું જાણકારી આપીશ મુંબાદેવીના મંદિરથી પણ પ્રાચીન મંદિર જે કોળી સમાજ દ્વારા સ્થાપિત કરવામાં આવેલ છે. આ મંદિર મહારાષ્ટ્રના રાજભવનમાં આવેલ છે. આ મંદિર મા ગુંડી દેવી તરીકે ઓળખવામાં આવે છે. મહારાષ્ટ્ર મહારાષ્ટ્રના રાજભવનમાં મા ગુંડી દેવીનું મંદિર સ્થાપિત છે. એવું માનવામાં આવે છે કે આ મંદિરની સ્થાપના સદીઓ પહેલાં માછીમારીના કોળી સમુદાય દ્વારા તેમના પારિવારિક દેવતા તરીકે કરવામાં આવી હતી. અરબી સમુદ્રમાંથી આવતા દરિયાઈ પ્રવાસીઓ પહેલાં આ માતા મંદિરની મુલાકાત લેતા. ભારતથી આવતા સમુદ્રી પ્રવાસીઓ આ માતાના મંદિરે સૌથી પહેલાં મુલાકાત લેતા હતા. તેથી કરીને આને જાંબુદ્વીપનું પ્રથમ મંદિર પણ માનવામાં આવે છે. જૂના લોકો કહે છે કે આ મંદિરનો ઇતિહાસ મુંબઈની મુંબાદેવી કરતાં પણ જૂનો છે. સ્થાનિક લોકો તેને સાગરમાતા મંદિર અથવા સકલાઈ દેવી મંદિર પણ કહે છે. સ્થાનિક લોકોનું માનવું છે કે છત્રપતિ શિવાજી મહારાજ પણ અહીં પૂજા કરવા આવ્યા હતા. બ્રિટિશ શાસન દરમિયાન રાજભવનમાં અંગ્રેજોના શાસનને કારણે આ મંદિર લાંબા સમય સુધી ઉપેક્ષિત રહ્યું હતું. આઝાદી પછી પણ રાજભવનમાં આવેલા રાજ્યપાલોએ આ મંદિર તરફ બહુ ધ્યાન આપ્યું ન હતું. બે હજાર ઓગણીસમાં જ્યારે રાજ્યપાલ ભગતસિંહ કોશ્યારીને આ મંદિરનું મહત્ત્વ વિશે જાણ થઈ ત્યારે તેને તેમનું જીર્ણોદ્ધાર કરવાનું શરૂ કર્યું. રાજ્યપાલ ભગતસિંહ કોશ્યારીએ આ મંદિરની નવીનીકરણની જવાબદારી તેમના સેક્રેટરી રાકેશ નેથાને આપી હતી અને થોડા જ સમયમાં આ મંદિરનું ભવ્ય સ્વરૂપ પુનઃસ્થાપિત કરવામાં આવ્યું. માતા ગુંડીદેવી તેને પહેલાંની જેમ ગુફામાં સ્થાપિત કરવામાં આવ્યા હતા. તેમની નજીકમાં મા દુર્ગા અને હનુમાનજીના મંદિર છે. રાકેશ નેથાનીએ જણાવ્યું કે લોકો આ મંદિર વિશે વધારે જાણતા ન હતા, કારણ કે આ રાજભવનની ઘણા સદીઓ સુધી બ્રિટિશ શાસન હેઠળ રહ્યું હતું. તે પછી અહીં રોકાયેલા રાજ્યપાલોએ પણ આ મંદિર તરફ ધ્યાન આપ્યું ન હતું. થોડા સમય પહેલાં ઉત્તરાખંડના એક સાધુ અહીં આવ્યા હતા. તેમણે આ મંદિર વિશે રાજ્યપાલ કોશ્યારીજી સાથે માહિતી શેર કરી. ત્યારબાદ તેના પર કામ શરૂ થયું. નેથાનીએ કહ્યું કે અમારો પ્રયાસ છે કે આ મંદિર સિદ્ધ પીઠ તરીકે પુનઃસ્થાપિત કરવામાં આવે. પ્રવાસીઓ અને ભક્તોને અહીં ક્રૂઝ દ્વારા માતાના દર્શન કરવામાં લાવવામાં આવે. તેમને દર્શન માટે લાવવા જોઈએ અને લેસર શો દ્વારા માતાનો મહિમા વર્ણવવો જોઈએ.
તાજેતરમાં જ્યાં જ્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી રાજભવન આવ્યા ત્યારે તેમણે માતાના દર્શન કર્યા હતા અને પ્રાર્થના પણ કરી હતી. રાજભવનના જનસંપર્ક અધિકારી સંજય બલોદીનું કહેવું છે કે રાજ્યપાલ કોશિયારીના અંગત પ્રયાસોને કારણે આ મંદિર ફરી પ્રખ્યાત બન્યું છે. લોકો કહે છે કે આ એક સિદ્ધપીઠ હતી, પરંતુ જ્યારે અંગ્રેજ શાસકોએ રાજભવન પર કબજો કર્યો ત્યારથી અહીં પૂજા બંધ થઈ ગઈ હતી. રાજ્યપાલ કોશ્યારીએ કહ્યું કે રાજભવનમાં સ્થાપેલું આ મંદિર નજીકમાં રહેતા લોકોના પારિવારિક દેવતાનું મંદિર છે. હવે અમે આ મંદિરના દર્શન માટે ભક્તો માટે દરવાજા ખોલી દીધા છે. દર વર્ષે અહીં એક દિવસ ભંડારા અને વિશેષ પૂજાનું આયોજન કરવામાં આવે છે. અમે રાજભવન ખાતે પૂજારી પાસેથી સવાર અને સાંજની આરતીની પૂજાની વ્યવસ્થા કરી છે. રાજભવનમાં આવતા લોકોને આ મંદિરમાં લઈ જવામાં આવે છે અને દેવી માતા વિશે માહિતી આપવામાં આવે છે. અમારો પ્રયાસ આ મંદિરના કિનારે વધુ સાંસ્કૃતિક ભવ્યતા પ્રદાન કરવાનો છે. રાજભવન મુંબઈ એ મહારાષ્ટ્રના રાજ્યપાલનું સત્તાવાર નિવાસસ્થાન છે. તે મુંબઈના મલબાર હિલની ટોચ ઉપર આવેલ છે. રાજભવન વીસ એકર ઓગણપચાસ એકરના જંગલ વિસ્તારમાં આવેલું છે, જે ત્રણ બાજુઓથી સમુદ્રથી ઘેરાયેલું છે. એસ્ટેટના ઘણા હેરિટેજ બંગલા, વૃક્ષો, મોટા લોન અને બીચ પણ છે. તેમાં ગાઢ જંગલો, રેતાળ બીચ અને ઘણા લીલાછમ લોનનો એક માઇલ લાંબો વિસ્તાર છે. આ ઇમારતમાં સુંદર કાર્પેટ ચિત્રો, ઉત્સુક કોતરણીવાળા દરવાજા અને અટપટી ચિત્રો સાથે સુંદર ફ્રેન્ચ શૈલીની ખુરશીઓ અને સોફા છે. આ ઇમારતનો ઇતિહાસ દોઢ સદી જૂનો છે. તો મિત્રો, તમે જ્યારે પણ મુંબઈ જાઓ અને આ રાજભવનની મુલાકાત જરૂર લેજો. તો મિત્રો, કોળી સમાજની આવી વધુ જાણકારી માટે અમારા વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો અને અમારી ચેનલ કોળી સમાજ ધોરાજીને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી.